હેલો મિત્રો, કેમ છો બધા, મજામાં ને? તો આપણે ચાલુ કરી દીધો છે વ્લોગ ને વાગવામાં થઈ ગયા છે સાડા આઠ અને આપણે જવાનું છે આજે અહીંયા ને અહીંયા કામે, ગામમાં ને ગામમાં. અને આપણે છે ને હવે સ્લેબ ફિટિંગ કરવાનો. સ્લેબ ફિટિંગ ક્યારેય આપણે વ્લોગમાં આવ્યું નથી. આ પહેલો જ વ્લોગ એવો છે કે આમાં સ્લેબ ફિટિંગ ચાલુ થાય. તો આજ બધું લઈ જવાનું છે, તો આપણે જવાનું છે રિક્ષા લઈ. તો રિક્ષા અહીંયા બહાર પડી છે ને આપણું સામાન જોવો ને વાં પડ્યો છે વાડામાં, ત્યાંથી ભરી અને પછી આપણે જવાનું હોય કામ ઉપર. મમ્મી તોડે છે ગુલાબ, જો ગુલાબ આપણે જાજા આવે હો મિત્રો. જો મેગી જોઈ છે. મેગી તારે રમવું હોય ગુલાબથી? હે મેગીને ખાવું હોય કાં? એ હેઠે પાંદડા પડ્યા એ ખાય, બીજું તો શું. બાકી કોઈ ઘેરે છે નહીં. પપ્પા વયા ગયા છે માં વાડીએ કામ ઉપર, માં બાર ગામ ગયા છે અને જ્યોતિ અંદર કામકાજ કરે છે. તો હાલો મિત્રો, આપણે હવે રિક્ષામાં લઈ જઈએ અને ભરવાનું ચાલુ કરી દઈએ. જય રી. તો હવે મિત્રો છે ને કામે જ જવાનું છે, તો હવે કામે જ પહોંચી જઈએ જલ્દી. તો મિત્રો આપણું હરિઓમ આવી ગયું છે ને વિશાલભાઈ રિક્ષા સાઈડમાં મૂકવા ગયા હતા, તો રિક્ષા મૂકીને આવે એટલે આપણે પી લઈએ ચા પાણી. ફાઇનલી મિત્રો આપણે છે ને કામ ઉપર પહોંચી ગયા. કામ ઉપર પહોંચી ગયા એટલે સીધી રિક્ષામાંથી હથિયાર કાઢી, હથિયાર કાઢીને ઉપર લઈ ગયા વિશાલભાઈ. અને આપણે પાણીની કેન લઈ જવાનું છે. પછી આમાંથી થોડું ઘણું હજી ઉતારીને આપણે જરૂર પડે એ રીતે ઉતારવાનું છે. અને તો મિત્રો આપણે છે ને બધા ચપલા નથી મારી હેકા, અડધા માર્યા છે અને થઈ ગયો છે બપોર. તમે જોઈ શકો છો આ રીતે બધા ચપલા મારવાના હોય, લેવલની દોરી ખેંચી અને આ રીતે ચપલા મારવાના હોય. ચપલા છે ને એક રૂમમાં મારી દીધા અને આ રૂમ હજી બાકી છે. તો વિશાલભાઈ ચપલા મારીને હજી ન્યાન ન્યાન બેઠો છે કે હવે આપણે ઘેરે જઈ ભાઈ, કે રિક્ષા ભરી છે અડધી અને અડધી ખાલી થઈ ગઈ છે. તો હેઠે જઈ અને પેલા રિક્ષા ખાલી કરવી જોઈએ, રિક્ષા ખાલી કરી અને પછી ઘેરે જા. અહીંથી પડીએ તો હેઠે ખાડા પડી જાય.
લગભગ તો એમ એમ કરવા જેવા રહ્યો નહીં.
વીસેક ફૂટ જેટલી ઊંચાઈ થાય આ દિવાલની હું જોવા જાય ને, કેમ કે બીજો માળ્યો એટલે અહીંથી થોડુંક બીક લાગે, પણ આવા હું કાયમી કરતા હોય એટલે વાંધો ન આવે. વીસ ફૂટની હાઈટ છે, અહીંથી પડો એટલે સીધા ખાડો. આપણે છે ને બે જ મિનિટમાં હમણાં તમને ખાલી કરીને બતાવી દઉં. તમે ખાલી મિનિટ ઉગાવ. એક જ મિનિટ થઈ છે મિત્રો ને ટેકા ઉતરી ગયા ને એક મિનિટ બાકી છે હવે. તો મિત્રો બે મિનિટમાં જ રિક્ષા ખાલી થઈ ગઈ. વિશાલભાઈનો ચેલેન્જ આપણે તોડી નાખ્યો છે અને હવે ઘરે જઈશું જમવા. તમે જોઈ શકો છો રિક્ષા. નવા હોય ને ચેનલ ઉપર તો લાઈક ને શેર ને સબસ્ક્રાઈબ ને કરી જ લેજો અને આગળ જોઈ રાખો, જ વિડીયોમાં તમને ઘણું બતાવવાનું બાકી છે. તો હવે મળીએ બપોર પછી. તો મિત્રો આપણે જમીન થઈ ગયા નવરા. નવરા થયા ને તો વિશાલભાઈ કહે કે હું ફ્રીજમાં કંઈક કાઢી લઉં. એ કાઢતો હતો ને તો એને બરફ દેખાણો ફ્રીજમાં જામેલો દુનિયાનો ઘણો બધો. જો
હાલો ગોલો, બસ મારી પાસે છાણી નથી નાખ, હું ગોલો વેચવા માંડો.
એટલો બરફ જામી ગયો મિત્રો. હમણાં હું ફૂલ મૂકી દઈએ ને ફ્રીજ તો બરફ જામી જશે બહુ. તો વિશાલભાઈ કે આજે કે હું હે ને ઓલી પાણી પાણી કે બધું કાઢી નાખું અને કે બરફ એ બધું કાઢી નાખું, પછી ઓલું ચાપ દબી દો એટલે બધું પાણી નીકળી જાય પાછળ, તો બધું કે ચોખ્ખું થઈ જાય. તો મિત્રો ચા પી લઈ ને કે ચા ઠરી જાય. અને હાલો તમે બધા ચા પીવા. તો આપણે ચા પાણી પીને પછી થોડુંક ચપલા બે ચપલા મારવાના બાકી છે એ મારીને પછી માલ ચડાવવા વર્ગી જવાનું છે. તો મિત્રો આપણે બધાય ચપલા મારી દીધા છે અને હવે જવાનું થયું છે આપણે હેઠે, કેમ કે અહીંયા આપણે જે માલ જોઈએ છે હવે સ્લેબ ઢાંકવા માટે એ તો કાંઈ આજે છે નહીં. તો આપણે છે ને હવે હેઠે જવાનું છે, ટેકા બનાવવાના છે, પ્લેટો જેટલી હોય એટલી અહીં ચોંટાડવાની હોય ને એ બધી ચોખ્ખી કરવાની છે, ચોખ્ખી કરી અને પછી ઉપર ચડાવવાની છે. મિત્રો વિશાલભાઈ બનાવે છે ટેકા, અહીંયા ટેકા બનાવે છે અને અડધા ટેકા બનાવી લીધા ને અડધા બાકી છે. એમ તો આ હે ને હું ઉપર હતો એટલે એને ફટાફટ થયું. મારે થોડી ઘણી પ્લેટો ચોખ્ખી કરવાની હતી કે તું ભાઈ પ્લેટો ચોખ્ખી કરી નાખ ને હું એ કે ટેકા બનાવી નાખું. તો એ કે ટેકા એ કે માન બનશે કે ચૂકું છે નહીં. તો કરણભાઈને ફોન કર્યો, કરણભાઈ હે ને ચૂકું વાયર લઈને આવે છે, એ કે હું હમણાં જાઉં. તો ચાનું આપણે કહી દીધું છે હળવેકથી. તો મિત્રો કરણભાઈ આવી ગયા અને ચા લઈ આવ્યા અને આપણે થોડુંક જ કામ કર્યું હતું હજી તો બે પાંચ પ્લેટો ચોખ્ખી કરીને તો કરણભાઈ ચા લઈને આવી ગયા, ચા ને ચૂકું. તો હવે છે ને ચા પી લઈ અને હાલો તમે બધા ચા પીવો. આપણે જણા ત્રણ છે અને પ્યાલિયું પાંચ ભરાય એટલો ચા આવ્યો છે મિત્રો. અને નવું કે અહીંયા જે પાણીની મોટર છે ને એમાં દોયડું તૂટી ગયું, તો હવે મોટર કાઢીને ત્યારે ખબર પડી. તો કાનાભાઈ ગયા છે ટેપ લેવા, એ ટેપ લઈને આવે ને એટલે એની મોટર મોટરનું દોયડું હાંધવું પડશે. એટલે હાંધો કરી અહીં તમને બતાવું મોટર આ કાઢીને ત્યારે ખબર પડી કે આ મોટર કેમ ચાલુ નથી થતી, અડધેથી દોયડું તૂટેલ હતું. મિત્રો આપણા ટેકા છે ને ઉપર ચડી ગયા છે, તમે જોઈ શકો છો આ આપણા ટેકા અહીંયા. તો કાનાભાઈએ વાયર તોડી અને પાછું ચાલુ કરી દીધું છે હાંધવાનું, વાયર વીટવાનું ચાલુ કર્યું છે કાનભાઈએ. ચેક કર્યા વગર છે ને ટેપ વીટી દીધી અને ઉપર બીજી ટેપ આવે ને કાળી ટેપ એ વીટવાનું ચાલુ કરી દીધું. હવે જોઈએ હવે ચાલુ થાય કે નહીં.
મહાદેવ મહાદેવ, બીજું હોય હું ચાલુ થઈ જ જાય ને.
હા ચેક કર્યા વગર છે ને ટેપો વીટવા જ માંડ્યા છે.
નાખી કાનભાઈ શેઠ.
હા આપણા કાનાભાઈ કે નહીં ચાલુ થાય કે નહીં.
શેઠ નહીં ભાઈ,
રેડી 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 રેડી, હાલો આપણું કામ ઓકે મિત્રો, ચાલુ થઈ ગઈ. એટલે હવે પાણીમાં નાખી દો તો એ ચાલુ જ થાય, કેમ કે આપણે હાંધો વ્યવસ્થિત થઈ ગયો. હા હા તો મિત્રો હવે એને ફાઇનલ મોટર ઉતારવાનો ટાઈમ આવી ગયો ને હવે ઉતારી દઈએ મોટર અને પછી જઈ ઘરે.
તો મિત્રો આપણે આ ધંધો નથી હો કરતા, આ તો ક્યારેક છે ને કામ ઉપર કોક દી અટકી ગયું હોય તો આપણે આ પૂરું કરી દઈએ. અને ફાઇનલ મિત્રો આપણી મોટર ઉતરી ગઈ. હવે હવે કાનાભાઈ એકવાર ચાલુ કરો એટલે પાણી આવે કે નથી આવતું જોઈ લઈએ આપણે. તો આપણો વાંધો કમ્પ્લીટ વ્યવસ્થિત થઈ ગયો, પાણી આવવા માંડ્યું. અને હવે મિત્રો ઘરે જવાનો ટાઈમ થઈ ગયો અને બ્લોગ થઈ ગયો હવે લાંબો. તો હવે હોય ચેનલ ઉપર તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે મળીએ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય, આવજો.